ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કરાવનાર દર્દીનું મોત. એન્જીયોગ્રાફી કરાવ્યા બાદ વધુ એક દર્દીનું મોત. બોરીસણાના બોતેર વર્ષીય કાંતિ બબલદાસ પટેલનું મોત. કડીના બોરીસણા ગામે યોજાયો હતો કેમ્પ. બીજા દિવસે ઓગણીસ લોકોને અમદાવાદ લાવ્યા હતા. મૃતકની ખ્યાતિ હોસ્પિટલમાં કરી હતી એન્જીયોગ્રાફી. ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કરાવનાર દર્દીનું મોત નીપજ્યું છે.
આજથી અઢી મહિના પહેલાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કેમ્પ થયો હતો અમારા ગામમાં. તો એમાં એ અઠ્ઠાવન પંચ્યાસી જણાની ચેકઅપ થયું હતું. એમાંથી ઓગણીસ જણને એ લોકોએ ત્યાં હોસ્પિટલમાં બોલાવ્યા. તો બધાને ત્યાં આગળ બીજા દિવસે લક્ઝરી આવી એ ખ્યાતિ ખ્યાતિ હોસ્પિટલવાળાની. બીજા દિવસે લક્ઝરી આવ્યા પછી ઓગણીસ જણા અંદર ગયા. ત્યાં આગળ બધાનું ચેકઅપ કર્યું. ત્યાં આગળ બધે બધા લોકોએ ઓગણીસ ઓગણીસ જણાને એન્જિયોગ્રાફી કરી નાખી. એમાં મારા મોટા બાપા હતા, મારા મોટા ભાઈ હતા, બરાબર, બંને હતા. અને એમાંથી બે લોકોનું મૃત્યુ પામ્યા હતા. એમને સ્ટેન્ડ મૂકી દીધું હતું શરીરની અંદર અને ઓગણીસ જણાને એન્જિયોગ્રાફી કરી નાખી હતી. એમાંથી મારા દાદાને એન્જિયોગ્રાફી કર્યા પછી શરીરમાં એકદમ હાવ પેલી શરીર લથડી ગયું હતું એકદમ.
અઢી મહિના પહેલાં ખ્યાતિનો કેમ્પ હતો. એ ગામમાં કેમ્પ કરવા આવ્યા ને એ વખતે દાદાના કેમ્પમાં ગયા હતા સારવાર માટે. ટીચરની ને છાતીમાં દુખાવો રહેતો હતો, પેલા પેટમાં, તો એ માટે ગયા હતા. એમ તો દાદા બીજા દિવસે એમને બોલાયા કે તમારે હોસ્પિટલ આવવું પડશે. તો એમની લક્ઝરી આવીને લઈ જઈ. એમના જોડે કાર્ડ નહોતું આરોગ્ય આરોગ્યનું, તો મેં ના પાડી હતી. તો દાદાના આધાર કાર્ડ અને રેશન કાર્ડ લઈને બેહાડી દીધા કે તમે લેતા આવો તો તમારું કાર્ડ તો થઈ જશે. તો એમના જાતે એમને કાર્ડે બનાવી દીધું, ત્યાં એમની એન્જિયોગ્રાફી કરી દીધી.